રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ hospital, building, tuition classes, mall અને shopping complex, community hall, auditorium, cinema hall, water park તથા અન્ય જાહેર સ્થળ તથા જ્યાં પબ્લિક એકત્ર થતી હોય તે વિસ્તારની ફાયર સેફટીની ચકાસણી કરવા માટે મ્યુનિ. કમિશનર શ્રી દેવાંગ દેસાઈ દ્વારા દરેક વોર્ડ દીઠ એક એક વોર્ડ કમિટીની રચના કરવામાં આવેલ છે. આ વોર્ડ કમિટી દ્વારા ઝુંબેશના રૂપમાં ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજ તા એકત્રીસ શૂન્ય પાંચ બે હજાર ચોવીસના રોજ હાથ ધરાયેલ કામગીરી દરમિયાન વિવિધ વોર્ડની ટીમોએ કુલ પિચ્યાસી એકમોની ચકાસણી કરી હતી, જેમાં ફાયર એન ઓ સી નહીં ધરાવતા કુલ એકત્રીસ સંકુલો સીલ કરવામાં આવ્યા છે, જ્યારે ઓગણત્રીસ એકમોને નોટિસ આપવામાં આવેલ છે. અહેવાલ વિજય મકવાણા.